નમસ્કાર મિત્રો, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા જામનગરથી માત્ર ત્રીસ કિલોમીટરની અંતરે બનાવેલ પ્રાણી સંગ્રહાલય અને રેસ્ક્યુ સેન્ટર એવા vantara વિશે આજના વિડીયોમાં વિગતે માહિતી મેળવીએ. vantara એ રિલાયન્સ રિફાઇનરીના વિશાળ કોમ્પ્લેક્સમાં ત્રણ હજાર એકરમાં ફેલાયેલું છે, જેને રિલાયન્સ રિફાઇનરીના ગ્રીન બેલ્ટ તરીકે ઓળખવામાં આવે છે. આ vantara કેન્દ્ર બે સંસ્થાઓ દ્વારા સંચાલિત છે, જેમાંની એક સંસ્થા Radhekrishna temple elephant welfare trust અને બીજી સંસ્થા ગ્રીન ઝુઓલોજિકલ રેસ્ક્યુ સેન્ટર છે. આ બે સંસ્થાઓ દ્વારા આ vantaraનું સંચાલન કરવામાં આવે છે. આ બંને સંસ્થાઓ રિલાયન્સ ગ્રુપ અને ફાઉન્ડેશન દ્વારા ચલાવવામાં આવે છે. vantara આશરે ત્રણ હજાર એકરમાં ફેલાયેલું છે, જેમાં હાથીઓ માટે મુખ્યત્વે નવસો અઠ્ઠાણું એકર જમીન ફાળવવામાં આવેલી છે, જે ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે. સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે એક યાદી જાહેર કરવામાં આવી. આ યાદી મુજબ vantaraમાં જે નવસો અઠ્ઠાણું એકર વિસ્તાર હાથીઓ માટે ફાળવવામાં આવેલો છે, એમાં અંદાજે બસો ચાલીસ જેટલા હાથીઓને આશરો આપવામાં આવેલો છે. આ વિસ્તારમાં હાથીની દેખરેખ માટે પાંચસો પ્રશિક્ષિત કર્મચારીઓની પણ ભરતી કરવામાં આવેલી છે. બાકીના વિસ્તારમાં ગ્રીન ઝુઓલોજિકલ રેસ્ક્યુ સેન્ટર આવેલા છે, જે પાંચસો અડસઠ હેક્ટર વિસ્તારમાં ફેલાયેલા છે, જેમાં ભારત અને દેશ વિદેશથી લાવવામાં આવેલ પશુ પંખીઓને રાખવા માટેની સુવિધા કરવામાં આવેલી છે. આ ગ્રીન સેન્ટરમાં એકસો ત્રીસથી વધારે પ્રજાતિઓ ધરાવતા ત્રણ હજાર આઠસો નેવ્યાસી જેટલા પશુ પંખીઓને રાખવામાં આવેલા છે, જેમાં ચોપન પક્ષીઓ, નવસો અઢાર સત્સંગ પ્રાણીઓ અને બે હજાર નવસો પંદર જેટલા સરીસૃપોનો સમાવેશ થાય છે. માણસો સાથેના સંઘર્ષ પછી રેસ્ક્યુ કરાયેલા દીપડાઓને રાખવા માટે અલગથી એક રેસ્ક્યુ સેન્ટર બનાવવામાં આવેલું છે, જે vantaraના પાંચ એકર વિસ્તારમાં ફેલાયેલું છે, જેમાં રેસ્ક્યુ કરાયેલા બસો ઓગણત્રીસ દીપડાઓને રાખવામાં આવેલા છે. એની સાથે જ આઠસો પચાસ જેટલા મગરો પણ રાખવામાં આવેલા છે. vantaraમાં રાખવામાં આવેલા અન્ય પ્રાણીઓ વિશે માહિતી મેળવીએ તો એમાં પાંત્રીસ જેટલા રીંછ, નવ આફ્રિકન સિંહ, સાત ચિત્તા અને દક્ષિણ અમેરિકામાં જોવા મળતા દસ જેગુઆર પણ રાખવામાં આવેલા છે. આની સાથે જ છ હિપોપોટેમસ અને બે ભારતીય ગેંડા નોંધપાત્ર છે. રિલાયન્સ ગ્રુપના દાવા મુજબ vantaraમાં એવું કુદરતી વાતાવરણ ઊભું કરેલું છે કે જેમાં પશુ પક્ષીઓને એમના કુદરતી નિવાસસ્થાનમાં રહેતા હોય એ પ્રકારનું વાતાવરણ પ્રાપ્ત થાય. માર્ચ બે હજાર ચોવીસમાં મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણીએ મીડિયા પ્રતિનિધિઓને vantaraની મુલાકાતે લઈ ગઈ અને vantaraનું એક પ્રકારે ઉદ્ઘાટન કરેલું હતું. વર્ષ બે હજાર પચીસમાં અનંત અંબાણીને તેમના vantara project અંતર્ગત પ્રાણી મિત્રનો એવોર્ડ આપવામાં આવેલો હતો. આ પ્રાણી મિત્રનો એવોર્ડ એ ભારત સરકાર દ્વારા પ્રાણીઓની સાચવણી બદલ સર્વોચ્ચ સન્માન છે. એક વ્યક્તિ દ્વારા આ રિલાયન્સનું ખાનગી પ્રાણી સંગ્રહાલય હોવાથી તેમાંથી દેશ વિદેશમાંથી લાવવામાં આવતા પશુ પંખીઓ વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં એક અરજી પણ દાખલ કરવામાં આવેલી હતી, પણ સુપ્રીમ કોર્ટે આ અરજી પાછળથી ફગાવી દીધેલી હતી. બે માર્ચ બે હજાર પચીસના દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા vantaraનું ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું. આ vantara બે હજાર પ્રજાતિઓ અને એક પોઈન્ટ પાંચ લાખથી વધુ લુપ્તપ્રાય પ્રાણીઓ અને રેસ્ક્યુ કરાયેલા પ્રાણીઓનું ઘર છે. vantaraમાં અત્યારના સમયે પ્રાણી અને પશુ પક્ષીઓની દેખભાળ માટે એકવીસોથી વધુ સક્રિય કર્મચારીઓ હાજર છે.
અનંત અંબાણીના જણાવ્યા અનુસાર vantara એ શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે ભવિષ્યમાં જાહેર જનતા માટે પણ ખુલ્લો મૂકવામાં આવશે. તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી જામનગરથી માત્ર ત્રીસ કિલોમીટર અંતરે રિલાયન્સ રિફાઇનરીથી ના કોમ્પ્લેક્સમાં આવેલ vantara, જે ત્રણ હજાર એકરમાં ફેલાયેલું છે. તો આ vantara ભવિષ્યમાં જાહેર જનતા માટે પણ ખુલ્લો મૂકવામાં આવશે. જો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.